જય માતાજી, જય મોં બાપા. હાલો મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હા, તો મારા પપ્પા છે ને નોરતા હાલે છે ને, મારા પપ્પા ઓલે હું મને હવે મન બને એ હું તો બને ને તો ખબર ખબર વાહે વાળ લગાડે, ખબર નથી, ખબર ખબર નથી ને. લઈ આવ્યો છું સાનામાં. આપણે પહેરવું હોય લઈ આવ્યો, આપણે પહેરવાનું છે. કેવા લાગે કમેન્ટમાં કીજો ને, ખોટું નહીં કહેતા. કેવા લાગુ? આમ મારા પપ્પા નહીં પહેરવાના હો, આમ મારા પપ્પા નહીં પહેરવાના. હા, એ તો મુંગઠામાં પહેરવાના. મુંગઠ ને એવું પહેરશે, કઈ આવું નહીં હોય. મુંગઠ કા ના રમવા વાળા લઈ ગયા. આ આટલું બધું પીડ્યું હતું, મન મન જોઈતી પહેરી દીધી. કેવા લાગુ? હવે ખંજોળ હતો ના આવે, વાળ હોય ને ઘવેડ આવે, આવે ઘવેડ આવે, પછી એવું થાય એમ તો આમ કોઈ બીવે છે નહીં. આ આપણું કામ નહીં, આપણું કામ નહીં હો. આ કેમ રે તમને કહી દઉં, આવડું આ રહ્યું ને આમ લાખે, આમ લાખે, પછી મુંગટ પહેરે, આમ તો ન રે. મારા ટાઈલ થઈ ગયું હોય ખબર છે, એટલે નો રે ને. મારે તો પણ થોડાક છે હું કપાયા નો હોત ને તો મારે કેટલાક હોય. હા હે, હવે કેમ તારે આપણે કેટલું પીડ્યું. આ વીટીયું જો સોના રૂપિયાની, આ એક ત્રણ લાખની, આ આ પાંચ લાખની, આ સાત લાખની. કેટલી છે વીટી? જો એને પહેરીને બતાવે. હા, હે આપણને કાંઈ જાય, આ જો કાંઈ જાય. મોટા આદમી હોય ને એમ થઈ જાય, જાડે આંગળી હોય, ઠંડુ ખાઈ જાય એને થઈ જાય, આપણને ન થાય. આ પીસું જો, આ હોના રૂપાનું, આયુ પાંચ લાખનું. જો છે હોનાનું, હોનાની કાંટો પીન, જો હોનાની કાંટો પીન ઓરિયન જાઉં પીસું પાંચ લાખનું આવ્યું. એમ એમ કઈ થોડું આવે, બધું હોના વાળું હો. આ પડે ન પહેરાય કે કેવો લાગે?
લાગુ હો ને સર, કોમેન્ટમાં કહીજો એવું હોય કઈ. ફોન એની પિન કોઈ ભાળી નહીં હોય, જોઈ લો. ફોન નહીં પીન. આ ઓલી આ દીરબળ બને ને ત્યારે અમારા પપ્પા પહેરે, અને સુમરો બને ને ત્યારે પહેરે મારા પપ્પા. કેવું લાગતું છે? લાગતી નહીં હોય કાંટો કે આવડી આ દાઢી કેવો લાગે? લાગુ હોય ને સર ઓરિજિનલ મારા પપ્પા જેવો જ લાગતો હોય. મારા પપ્પાને કાં જોતા છો કા મંડળમાં આવી જાય નોરતા, લા લાલ કા છે નોરતા આવી ગયો. આજ નહીં હોય હોમારે છે બાબલો ભૂત આવી છે. મારા પપ્પા કહેતા હતા આ નો હાલે, આ ઓલું કાક લુગડું બાંધ્યું હોય ને નામ ફૂતાર દે લાગી ગયું તમને હું ક્યારે થોડું વધારે આમ થઈ ગયા હોય લાગી જાય. કેવો લાગે કેવો લાગે કોમેન્ટમાં કીજો હો. કેટલી મહેનત કરી તમને આંધું બતાડવા. મારા પપ્પાનું તો ખાખા ખોળા કરી કર્યું. એક તો ઉંદરડો મારા ઉપર ઠેકીને ગયો ગયો એવું ગયું. બોલો એ માળા એવું કેટલું હતું કાં મેં દીધું છે. પપ્પા આલ્યા હવે ખીજાવાના છે આજ તો. આ ભરાય નથી રહેવાનું આમ આમ હોય. ભાગો ભાગો આના કર પપ્પા આપણો વારો. હાલો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કાઉજી બાય બાય.